નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું A1 Gujarati YouTube ચેનલમાં. મિત્રો, આજે આપણે ઇન્દ્રપુરા ગામના આડા માર્ગની મેલડીમાના ઇતિહાસની વાત કરીશું. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાનું અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ ઇન્દ્રપુરા ગામ દેત્રોજ ચોકડીથી 5 કિલોમીટર અંતરે આવેલું છે. આશરે 500 જેટલી વસ્તી ધરાવતા આ નાનકડા ગામમાં પટેલોની વસ્તીની સાથે ઠાકોર, પ્રજાપતિ, હરિજન અને નાળિયાની વસ્તી આવેલી છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આશરે 250 વર્ષ પહેલાની આ વાત છે. એ વખતે પણ ઇન્દ્રપુરા ગામના પટેલોનો મુખ્ય વ્યવસાય ખેતી જ હતો, એટલે આજુબાજુના ગામોમાંથી વાડા વસ્તી ખેતરમાં મજૂરી કરવા આવતા હતા. મિત્રો, ગામ લોકોના કહેવા પ્રમાણે બે લોકવાયકા પ્રચલિત છે. એક લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા ઈસંડ ગામના કાળાભાઈ નાથાભાઈ નાળિયા, જે મેલડીમાના ભુવાજી હતા, તેમની દીકરી સતીબેનના લગ્ન ઇન્દ્રપુરામાં થયા હતા અને તે સતીબેન મેલડીમાને તેમની સાથે એમની સાસરીમાં પૂજવા લઈ ગયા હતા. આ મેલડીમાં કુવાસીની વારુ માતા છે, પરંતુ અમુક લોકોના વિરોધના કારણે તેમને મેલડીમાને ગામ બહાર એક ઝાડ નીચે બેસાડ્યા હતા. એક લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા નારાયણભાઈ નાળિયા રહેતા હતા અને તેમના બીજા ભાઈ સવાભાઈ નાળિયા બાજુના ગામમાં મારુસણામાં રહેતા હતા. આ બંને ભાઈઓ પોતાની આજીવિકા માટે મોરની પીછીઓનો ધંધો કરતા હતા. બંને ભાઈઓ મોરની પીછીઓ ખરીદવા દૂર દૂર સુધી ગામોમાં જતા. હવે એક દિવસ બન્યું એવું કે આ બંને ભાઈઓ ગામથી દૂર મોરની પીછી ખરીદવા જતા રહ્યા. દિવસ આથમવાનો સમય થઈ ગયો હતો, એટલે બંને ભાઈઓ રાત વિસામો કરવા એક ગામમાં રોકાયા. આ ભાઈ રોજ 3 માતાજીની પૂજા ભક્તિ કરતો હતો. આ બંને ભાઈઓને એમ થયું, આપણે પણ એક માતાજી આપણા ગામમાં પૂજવા લઈ જઈએ. સવારે એક દેવીનું કોડાયું અને લાલ કંકણ આપતા કહ્યું કે લો આ દેવી અને તેમની સવાર સાંજ પૂજા કરજો. સવા ભાઈએ તો આ કોડાયું અને લાલ કંકણ પોતાની પાઘડીના છેડે બાંધી પાઘડી માથે મૂકી બંને ભાઈઓ ઘર તરફ ચાલતા થયા. આ બંને ભાઈઓ ઘરે પહોંચવા આવ્યા એટલે વિચાર કરે છે કે બંનેમાંથી કોના ઘરે દેવીને બેસાડવી. સવાભાઈ વિચાર કરીને મોહલ્લાના લોકો વાંચતે ગાજતે ઇન્દ્રપુરાથી ઘેલડા તરફ જતા આડો માર્ગ આવે છે, ત્યાં જઈ મદ્રિસણા જવાના રસ્તા ઉપર કંકાયના ઝાડ નીચે આ વસ્તુને ભંડારી ઉપર 5 ઈંટોની ડેરી બનાવી અને માં મેલડીને આ કંકાયના ઝાડની નીચે બેસાડ્યા.
પછી તો નારાયણભાઈના દીકરા જેઠાભાઈ અને જેઠાભાઈના દીકરા એવા મગનભાઈ માનો દર વર્ષે નિવેદ કરતા હતા. પછી તો વર્ષોના વર્ષો વીત્યા, પણ સમય બદલાયો, સરકાર બદલાઈ. ધીરે ધીરે આજુબાજુના લોકો માની માનતા રાખવા લાગ્યા. માં દરેકને વચ્ચે રહીને ન્યાય આપવા લાગી. ધીરે ધીરે માં મેલડીનો મહિમા વધવા લાગ્યો. તેમ તેમ આજુબાજુના ગામ એવા ગેલડા, કુકવા, હાટીપુરા, દેત્રોજ, દેકાવાડા, મારુસણા, નાથપુરા, અબાસણા, મદ્રીસણા, ફતેપુરા તથા આજુબાજુના ઘણા ગામોમાંથી માના ભક્તો દર્શન કરવા આવવા લાગ્યા. પછી તો સૌ લોકો અનેક માનતાઓ માનવા લાગ્યા. માં મેલડી કોઈની ચોરાઈ ગયેલી વસ્તુ પાછી અપાવે તો કેટલાય વાંજિયાના પારણા બંધાવ્યા. બીજા અનેક અટવાયેલા કામો માં પૂર્ણ કરવા લાગી. હાલની જ વાત કરીએ તો બાજુના ગામ નાથપુરામાં માં મેલડીના ભક્ત એવા વાઘુભાઈ રબારી રહે છે. તેઓને માં મેલડીની માયા લાગી અને દર રવિવારે માતાજીના દર્શને આવતા હતા. અચાનક એક વખત તેમને જીવલેણ બીમારી થતા 2 વર્ષ સુધી ખાટલામાં પડ્યા. તેમણે માની માનતા માની અને કહ્યું કે હે માં, હે માં મેલડી, મારે તો પણ તું અને જીવાડે તો પણ તું. તેમને માં મેલડી ઉપર અતૂટ શ્રદ્ધા હતી, એટલે માના આશીર્વાદથી તેઓ ચમત્કારિક રીતે ચાલતા થઈ ગયા. વાઘુભાઈ રબારીના મનમાં વિચાર આવ્યો કે આ માતાજીની નાનકડી ડેરી પર આરસનું સિંહાસન બનાવડાવું. હાલમાં વાઘુભાઈ રબારી અને ઈશ્વરભાઈ નાડિયા આ મેલડી માના ભુવાજી છે. થોડા જ સમય પહેલા માની ડેરી ઉપર આરસનું સિંહાસન બનાવવાનું કામ ચાલુ કર્યું. એવામાં ઇન્દ્રપુરાની કુવાસી માતાજીના દર્શન કરવા આવી હતી. ત્યારે તેણે સિંહાસનનું કામ ચાલુ રહેલું જોઈ માની માનતા માની કે હે મા મેલડી, મારા અટવાયેલા રૂપિયા તું પાછા લાવી આપે, મારી શક્તિ પ્રમાણે માતાજીના ફોટાની સિંહાસન પર સ્થાપના કરીશ. માત્ર 3.5 દિવસમાં આ કુવાસીના 8 લાખ રૂપિયાનો ન્યાય હાલની આ હાઈસ્પીડ હાઈકોર્ટ એવી માં મેલડીએ આપ્યો. હમણાં જ તારીખ 14/12/21 ને મંગળવાર માગસર સુદ અગિયારસના શુભ દિવસે વાજતા ગાજતા વધામણા સાથે આડા માર્ગની મેલડી માના ફોટાની સ્થાપના કરવામાં આવી. મિત્રો, આવા તો અગણિત પરચાઓ માં મેલડીએ પૂર્યા છે અને દરેકની મનોકામનાઓ મારી હાલની આ હાઈકોર્ટ એવી આડા માર્ગની મેલડી પૂર્ણ કરી રહી છે. મિત્રો, એક નાનકડી ડેરીમાંથી એક ભવ્ય મંદિર બનાવવા પાછળ વાઘુભાઈ રબારી, રણુભા દરબાર, ભીખાભાઈ, કનુજી અને ભૈલાલજી તથા મારા ઇન્દ્રપુરા ગામની સાથે સાથે આજુબાજુના ગામોનો પણ ઘણો સાથ સહકાર રહેલો છે.
તો મિત્રો, તમે જો મેલડી માને માનતા હોય તો આ આડા માર્ગની મેલડી માના મંદિરની મુલાકાત લઈ હાલની આ કળિયુગની દેવી તરીકે જગ પ્રસિદ્ધ માં મેલડીના દર્શનનો અમૂલ્ય લાહવો લેવા જરૂરથી પધારજો. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મંદિરનું સરનામું આપેલું છે. દર્શક મિત્રો, આડા માર્ગની મેલડીમાં તમારા સૌની મનોકામના પૂર્ણ કરે. જય માં મેલડી. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ
હા ઇન્દ્રપુરા, હા ઇન્દ્રપુરા, હા ઇન્દ્રપુરા, વામોસ વામોસ. હા ઇન્દ્રપુરા, હા ઇન્દ્રપુરા.